Ahmedabad માં મોડી રાત્રે બે જગ્યાએ ભીષણ આગની ઘટના બની છે. પૂર્વ અને પશ્ચિમ વિસ્તારમાં આગ લાગવાની ઘટના બની છે. કાલુપુર ફ્રૂટ માર્કેટમાં આગ લાગવાની ઘટના બની છે અને આ તરફ અફરાતફરી મચી હતી. આગ લાગતાની સાથે ફ્રૂટ માર્કેટમાં આવેલી ચાર દુકાનો આગમાં લપેટાઈ હતી. ફાયર વિભાગની ત્રણ ગાડીઓએ આગ ઉપર કાબુ મેળવ્યો. Ahmedabad ના એસજી હાઈવે પર આગ લાગી હતી. નજીકમાં ભીષણ આગ લાગી હતી. એસજી હાઈવેની નજીક હાઈવે પર આવેલા અંદાજ પાર્ટી પ્લોટમાં આગ લાગતા અફરાતફરી સર્જાઈ હતી. પાર્ટી પ્લોટમાં પડેલા ડેકોરેશનના સામાનમાં આગ લાગી હતી. ફાયર વિભાગની ટીમે આગ ઉપર કાબુ મેળવ્યો છે. બે લાખ લીટર પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લેવાઈ છે. તો આપને એસજી હાઈવેના દ્રશ્યો બતાવી રહ્યા છે કે એસજી હાઈવે નજીક અંદાજ પાર્ટી પ્લોટમાં આગની ઘટના બની. આગ લાગતાની સાથે રાખેલો ડેકોરેશનનો સામાન પણ બળીને ખાખ થયો હતો. જોકે તાત્કાલિક ફાયર વિભાગને જાણ કરવામાં આવતા ફાયર વિભાગ ઘટના સ્થળ પર પહોંચ્યું હતું અને આગ બુઝાવવાની કામગીરી હાથ ધરી હતી. આગ હાલ સંપૂર્ણ કાબૂમાં છે, પણ અફરાતફરીનો પણ માહોલ સર્જાયો હતો. એટલે Ahmedabad માં એક જ રાતમાં બે જગ્યાએ આગની ઘટના બની છે.
ગુરુવારે રાત્રે Ahmedabad શહેરમાં અડધો કલાકની અંદર બે આગના બનાવ બન્યા કે જ્યાં કાલુપુર ફ્રૂટ માર્કેટમાં ચાર દુકાનમાં આગ લાગી, જ્યાં ફાયર બ્રિગેડની ટીમે ત્વરિત કામગીરી કરી આગ ઉપર કાબુ મેળવ્યો. પરંતુ એસજી હાઈવે ઉપર જે અંદાજ પાર્ટી પ્લોટ છે, જ્યાં કાલુપુરની ઘટનાના અડધો કલાકમાં જ જે બનાવ બન્યો હતો, ત્યાં વહેલી સવાર સુધી અહીંયા કામગીરી જે છે તે ચાલી રહી છે. ફાયર બ્રિગેડના કર્મચારીઓ હાજર છે અને સતત પાણીનો મારો ચલાવવામાં આવી રહ્યો છે. જે પ્રકારે આ પાર્ટી પ્લોટની અંદર આગ લાગી છે, તેમાં આખો આ સ્ટોરેજનો ડોમ જે છે, જ્યાં મંડપનો ડેકોરેશનનો સામાન જે છે તે રાખવામાં આવતો હતો, તે જગ્યા ઉપર આગ લાગી હતી. અને આગ એટલી મોટી હતી કે રાત્રે દૂર દૂર સુધી તે આગ દેખાતી હતી, તેના ધુમાડા દેખાતા હતા, જેના ઉપરથી મોટી આગ લાગી હોવાનો અંદાજ હતો. અને મોટી આગ છે કે જ્યાં રાત્રે પણ કામગીરી ચાલુ હતી અને વહેલી સવારે પણ કામગીરી ચાલુ છે અને હજુ પણ અંદર અંદર આગ જે છે તે જોવા મળી રહી છે. અને સાથે જે પ્રકારે આ જગ્યા ઉપર આગ લાગી છે, વ્હીકલને પણ નુકસાન થયું છે. અને અહીંયા આ બાજુના શેડમાં કે જ્યાં પણ અહીંયા ડેકોરેશનનો સામાન જે છે તે બચ્યો છે, પરંતુ કેટલાક સામાનને નુકસાન થયું છે. અને આ પ્રકારે આ પેટીઓ જોઈ શકાય છે, આ પેટીઓની અંદર આવી રીતે હજુ પણ આગ જે છે તે હજુ પણ દેખાઈ રહી છે, જ્યાં ફાયર બ્રિગેડની ટીમ પાણીનો મારો ચલાવીને આગ બુઝાવવાના પ્રયાસો હજુ પણ કરી રહી છે. અધિકારી આપણી સાથે છે. રવિદાનભાઈ, રાતનો બનાવ એક્ઝેક્ટ કેટલા વાગ્યાનો ને કેટલા કલાક આગ કાબુમાં મેળવતા થયા?
સાડા અગિયાર વાગે અમારા અમને જાણકારી મળી કે અહીંયા આગળ મંડપમાં આગ લાગી છે, તો અમે તાત્કાલિક ધોરણે અહીંયા પહોંચી ગયા. અમારી ટોટલ સાત ગાડીઓ હતી, સાત ગજરાજ અમે મોકલી દીધા હતા અને લગભગ બે લાખ લીટર પાણી નાખીને અમે આને આગને કાબૂમાં કરી લીધી છે. હજી બી આગ બુઝાવવાનું કામ જે છે એ ચાલુ જ છે અને કુલિંગનું કામ એ ચાલુ છે. સાથે સાથે કોઈ જાનહાનિ થઈ નથી, પણ નુકસાન અહીંયા થયેલું છે વધારે વધારે માત્રામાં.
કોઈ ચોક્કસ કારણ સામે આવ્યું છે કે શેના કારણે આગ લાગી છે, કોઈ એવી માહિતી?
ના, કારણ જાણવા મળેલ નથી અત્યારે હાલમાં તો. અને હજી એ લોકો જે માલિક છે એને બોલાવવામાં આવ્યા છે અને કારણ વિશે જાણકારી પૂછવામાં આવી છે એમને.
હજુ કેટલા કલાક કામગીરી ચાલશે, શું લાગે છે?
હજી અમારે બે ત્રણ કલાક જેવી કુલિંગની કામગીરી ચાલુ છે. કુલિંગ પતશે એટલે પછી એકદમ નોર્મલ થઈ જશે.
એટલે હજુ પણ બે ત્રણ કલાક જેટલો સમય આ આગ બુઝાવવામાં લાગી શકે છે અને તેને લઈને ફાયર બ્રિગેડની ટીમ હજુ પણ સ્થળ ઉપર હાજર છે અને કામગીરી ચાલુ છે. અંદર અંદર ક્યાંક જ્યાં ટીમ નથી પહોંચી શકતી ત્યાં આગ હજુ પણ ચાલુ જોવા મળે છે, જ્યાં જેસીબીની મદદ, મશીનરીની મદદ લઈને સામાન, શેડ, પતરા હટાવીને આ કામગીરી કરવામાં આવશે, જેથી કરીને એકદમ સંપૂર્ણ રીતે આગ કાબૂમાં આવી જાય અને તમામ પરિસ્થિતિ જે છે તે કંટ્રોલ કરી શકાય. એટલે આ પ્રકારે મોડી રાતનો બનેલો આગનો આ બનાવ વહેલી સવારથી જોવા મળ્યો કે જ્યાં ફાયર બ્રિગેડની ટીમ સતત કામગીરી કરતા પણ જોવા મળી. કેમેરામેન સૂર્યપ્રકાશ શર્મા સાથે દર્શન રાવલ, ઝી મીડિયા, Ahmedabad.